તો વડોદરાના ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ Gujarat First દ્વારા અમરેલી જિલ્લાના બ્રિજ અંગે પણ રિયાલિટી ચેક કરવામાં આવ્યું હતું. ત્યારે અમરેલીથી રાજકોટ જવાના નેશનલ હાઈવે પર નાના માચિયાળા ગામ આવેલું છે. આ ગામનો બ્રિજ અતિ જર્જરિત જોવા મળ્યો હતો. ચાળીસ વર્ષથી વધુ સમયથી આ બ્રિજની હાલત દુર્ઘટનાને આમંત્રણ આપતી હોય તેવું લાગતું હતું. જે અંગે Gujarat First દ્વારા નાના માચિયાળા ગામના અમરેલી રાજકોટ નેશનલ હાઈવે પરના બ્રિજના અહેવાલની અસર નેશનલ હાઈવે ઓથોરિટી તંત્રને થતાં જ Gujarat First ઇમ્પેક્ટ જોવા મળી અને નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા મોટા વાહનો માટે બ્રિજ બંધ કરી રિપેરિંગ કામ શરૂ કરવામાં આવ્યું હતું. બ્રિજ બંધ કરી રિપેરિંગ કરાતા સરપંચે પણ Gujarat First નો આભાર માન્યો હતો.
મારું ગામ નાના માચિયાળા, વનરાજભાઈ ડાંગર, હું સરપંચ છું હાલમાં. અને જે આ Gujarat First ને જે સમાચાર આપ્યા અને એણે ધ્યાનમાં લીધું એનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને હાલમાં જે બે પોઈન્ટ એસી એંગલું મારી છે, બસો નથી હાલતી, વિદ્યાર્થીઓ ને એસટી બસો જો બંધ થાય તો અમારે મોણ પરથી થરાઈ વાવડી બધા વિદ્યાર્થીઓ હેરાન થાય. એ બાબતમાં અમે અમારા કૌશિકભાઈ વેકરિયા જે છે એને રજૂઆત કરી છે. એણે કૌશિકભાઈ એવું કીધું છે કે ટૂંક સમયમાં ડાયોઝન અમે સાઈડમાંથી કાઢી દેવું અને કોઈ વિદ્યાર્થી હેરાન નહીં થાય એવો મને વિશ્વાસ છે.
અમરેલી જિલ્લાના અમરેલી રાજકોટ નેશનલ હાઈવે પર જે બ્રિજ છે તે અતિ જર્જરિત હતો, જેનો અહેવાલ બે દિવસ પહેલા જ Gujarat First પ્રસિદ્ધ કરતા નેશનલ હાઈવે ઓથોરિટી છે તે હરકતમાં આવી હતી અને બ્રિજ છે ત્યાં માત્ર નાના વાહનો ચાલી શકે તેવી વ્યવસ્થા કરી છે. આપ જોઈ શકો છો કે આ નેશનલ હાઈવે નો બ્રિજ છે ને તેના ઉપર અત્યારે લોખંડની એંગલ બે પોઈન્ટ એસી ની છે તે લગાવી દેવામાં આવી છે. મોટા વાહનો કે લોડિંગ ઓવરલોડિંગ વાહનો છે તે અહીંથી નહીં ચાલી શકે, તે લાઠીથી થશે. અને હાલમાં બંને સાઈડની જે ગ્રીલ હતી તે ગ્રીલની બદલાવાની પણ કામગીરી શરૂ થઈ ગઈ છે, કેમ કે ખૂબ જર્જરિત હાલમાં માત્ર ને માત્ર નાના વાહનો છે તે જ અહીંયા ચાલી શકે છે તે વ્યવસ્થા છે. Gujarat First ના અહેવાલની અસર અમરેલી જિલ્લામાં જોવા મળી છે અને હાલમાં બ્રિજ છે એ અત્યારે નાના વાહનો માટે જ ખુલ્લો મૂકવામાં આવ્યો છે. ફારૂક કાદરી, Gujarat First, Amreli.